સોશિયલ મીડિયા પર એક દૈયપ ગામનો વિડિયો જોરશોરથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં તલાટી શ્રી ગામલોકોને સમજાવી રહ્યા છે કે આપણા ગામમાં કોઈને કેશડોલ મળવા પાત્ર નથી. આ વિડિયોની સરહદ ન્યૂઝ કોઈ પુષ્ટિ કરતું નથી, પરંતુ આ બાબતે તપાસ થવી બહુ જરૂરી છે કે વિડિયોમાં કેટલું સત્ય છે તે જાણવા મળે. આંતરરાજ્ય સીમા ધરાવતા દૈયપ ગામ ખાતે તલાટી શ્રી તરફથી આખા ગામને એકઠું કરી પંચનામું કરીને સમજાવી રહ્યા છે કે આપણા ગામમાં કોઈને કેશડોલ મળવા પાત્ર નથી. શું આ ક્યાંનો ન્યાય? શું આ માટે ધોરણસર પગલાં લઈ જવાબદાર અધિકારી ઘટતું કરશે ખરા? તલાટી શ્રી શું સમજાવી રહ્યા છે ગામલોકોને, જોવો આ વિડીયોમાં.
પાણીમાં હતી એટલે ગામ લોકોએ તમે લખ્યું કે સ્થળાંતર કરવાની જરૂર પડી નથી, પણ ગામ લોકોએ સ્થળાંતર કરેલું છે.
રમેશગીરી ગોસ્વામી, SARHAD NEWS, બનાસકાંઠા.
એવા કેટલાય પરિવારો છે દરેક ગામની અંદરથી કે જેમણે એકબીજાના ઘરે આશરો લઈને સ્થળાંતર કર્યું છે.
આવે આવે
કારણ કે સ્કૂલમાં ક્યાં જવું, કોને જવું એ સમય કોઈને ખબર હતી નહીં. આ બેઠા એમાંથી કોઈને ખબર નથી કે અમારે સ્કૂલમાં આશરો લેવાનો, એવી કોઈને ખબર હતી નહીં.
ના, આપણો
હા
જો હું કાંઈ તમને બે હજાર, પાંચ હજાર, દસ હજાર, પચાસ હજાર મળે મારા ઘરના આપવા નથી. હે, હું દૂરનો તો છું નહીં, હું એનો જ છું.
હમ
એટલે મને પરિસ્થિતિની આપણી બધી ખબર હોય કે લોકો બિચારા હેરાન થતા હોય ને બે રૂપિયા મળે તો સારું. રહી વાત સ્કૂલની, તમે સ્કૂલમાં છો પ્રિન્સિપાલમાં?
ના, ડોક્ટર
તો અચ્છા, ડોક્ટર ક્યાં આગળ છો?
દૈપમાં છે.
અચ્છા, આપણા આરોગ્ય કેન્દ્રમાં પ્રાઇવેટ?
હા, પ્રાઇવેટ.
અચ્છા, એટલે અમારે નિયમ હોય બે હજાર પંદરમાં પૂર આવ્યું, કોરોના આવ્યો. હવે ત્યાંના જે આવે એટલે તરત જ ત્યાં જ્યાં વધારે હોય ત્યાં તરત સર્વે થઈ જાય અધિકારીઓને કે ભાઈ ઓય વધારે અસર છે, ઓય ઓછી છે, ઓય ટડાવથી કરી અને છેલ્લે ત્રીસ ગામ સુધી એ તો બે ટાંકો પાણીમાં હતો જ. એ તો તમે હું બધા જાણીએ છીએ. આપણે નુકસાન છે નથી એવું તો નથી, પણ ટડાવથી કરીને આ બાજુના ગામડામાં એમાં આપણું દહીં એકલું નથી આવતું, એમાં અર્જણપુરા, આકોલી, કુંડાળિયા, રાઘાનુસરા, બેડું, માવસરી, ધોળિયાળી, આપણા ત્રણ ગામ. મજામાં કેમ છો? બધાય ગામોમાં અમારો નિયમ હોય કે ભાઈ તમે કેશ ડોલ આપવાની હોય.
બે બે વાગે
કેશ ડોલ એટલે સાઠ રૂપિયા જમવાના.
સાહેબ જમવાના
માણસ જ્યારે બેઘર બની જાય ને ત્યારે આપણે એને સ્કૂલમાં કે ક્યાંક આશરો આપીએ એટલે સાઠ રૂપિયા લેખે જમવાના આપવાના હોય છે પર વ્યક્તિ દીઠ. રેશન કાર્ડમાં જેટલો હોય એટલો, ચોવીસ કલાકથી વધારે રોકાય તો બે દિવસ રોકાય, ચાર દિવસ રોકાય, એની જેટલાનો આશરો લે એના આચાર્યશ્રીનું હાજરી પત્રક હોય, એની અંદર પછી તલાટીને આપે અને ત્યાંથી ટીડીઓમાં જાય.
આપણા ગામમાં નહીં, આ મેં કીધા એ બધા ગામમાં એક પણ સ્કૂલમાં નતા. એટલે આપણે કીધું સ્કૂલમાં આચાર્યને પૂછ્યું કે આપણે સ્કૂલમાં કોઈ આવ્યું હતું ભાઈ? તમે કહો છો કે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે તાર રજૂઆત કરો, કશું વાંધો નહીં.
પણ ના ના સાહેબ, કાર્યવાહી કે ને એટલે અભળો તમે તમે ના ના હા હા
મારી વાત સાંભળો, તમે કહેજો, હું સાંભળ્યું. તમે ખોટી રજૂઆત કરવાના નથી, હું કઈ ખોટું તમને કહેવાનું નથી, જે ફેક્ટ છે એ કહેવાનો છું.
હા
કોઈ પણ હતું નહીં એટલે આપણે પંચનામું કર્યું. પંચનામું તમે જોયું છે ને કે વાંચી સંભળાવો ફરીથી બધાને હા, તો ભાઈ આપણે પંચનામું કર્યું છે કે કોઈ સ્થળાંતર થયેલ નથી એટલે કેશ ડોલ આપવા પાત્ર નથી.
અરે અમારે ભાઈ બધા આખા ગ્રુપમાં અમે બધા પહોંચ્યું, આખા ગામે પહોંચ્યું, એટલે જ અમે ભેળા થયા.
એ તો હું મારા પોતાની સહીથી લખીને આપું ને કે ભાઈ આપવા પાત્ર છે તો હું ગુનેગાર છું. એટલે અમારી અમુક મર્યાદાઓ હોય.
સ્કૂલનું છે હા,
હા, મેં એ લખ્યું હોય કે ભાઈ કોઈ ગામમાં પશુ એક મરી ગયું હોય, પાંચ મરી ગયો હોય કે દસ મરી ગયો હોય, આપણે એવું નથી કહેતા. મેં એવું લખ્યું હોય કે ભાઈ ગામમાં એક પણ પશુ મરી ગયેલું નથી.
હમ
બીજું મેં એવું લખ્યું હોય કે ગામમાં પાક નિષ્ફળ થયેલ નથી. મેં એવું લખ્યું હોય કે ગામમાં જમીન ધોવાણ થયેલ નથી, કોઈ પણ પ્રકારનું નુકસાન થયેલ નથી. તો તમે મને કહી શકો કે રામભાઈ તમે તો વાયના હતા, તમે બધું જાણતા હતા, તમે આવું લખ્યું. પણ એમાં તો જો કેશ ડોલમાં તો હું તમને આ બધા બેઠા છે તોય કહું છું કે કેશ ડોલમાં તો નતું એટલે મેં નથી લખ્યું.
ના ના, પણ આ સાહેબ આ સર્વે કર્યો ના, અમે આ જે સર્વે કર્યો ને અમન અમન ના કેશડોલ નહીં, આ કે આ સર્વે કર્યો ત્યારે કોઈ તમારું ગામ વાળાને ખબર છે કે આ સર્વે થયો?
હા, બીજું કયો સર્વે?
હે હે કોઈને ખબર હે?
પણ સર્વે
બોલો, કેના પાસેથી સહીઓ લીધી તમે? નાના નાના છોકરા પાસેથી સહીઓ લીધી. કાળાનો છોકરો સત્તર અઢાર વર્ષનો હોય.
પણ સર્વે કર્યો જ છે કોણે એમ કહું છું, હું પોતે કહું છું ને.
હા, તો પણ સહી તમારે તલાટી ક્રમ મંત્રી ની સહી છે અહીંયા અને સરપંચ સાહેબની સહી છે અંદર.
નહીં, તમે હજી વાતને સર્વે થયો જ નથી.
હા, અરે સમજ્યા સાહેબ,
કેશ ડોલ નું કીધું સ્કૂલમાં આપણે કોઈને આશ્રય આપ્યો નથી, પંચાયતમાં તો પછી પછી કેશ ડોલ નથી, દહીપ નહીં.
પણ કેશડોલ તો મતલબ દૈત ગોમ કેશડોલ મળવાને પાત્ર તો નથી નથી હે?
જો દહીપ, હા
હા, આ રહ્યા ને પ્રવીણસિંહ, મારો હગ્ગો ભાઈ છે, મારી ઘરે રહે અત્યારે હજી સુધી.
પાણી આવ્યું કે નહીં રાતના?
હસ્તાંતરની વાત કરો, હોમે હોમે નિશાની હોમે હોમે છે. જોધો રબારી, જોધો રબારી આ પૂછો કરો તગાર તો આને હસ્તાંતર કરી અને બીજાની ઘરે રહે છે.
સાંભળો, આખી ગથા ચડાવી દીધી. નથી.
હું આપ રો રહ્યો છું અધીન બીજે.
હા, અને તમે કેને પૂછીને બધું આયાની સૈયાન પંચનામું કરીને ઈ બસ અમારો વિરુદ્ધ આરો જ છે.
અને અંદર ઢોરવાના અને રાત કાઢી. બીજે દી સવારમાં
ના બરોબર છે.
હા હા,
બાબા એક
આટલું પાણી તમે
હું હાલ સુધીમાં સાહેબ પાણીમાં છું યાર.
આ રહ્યો નાયણો, નાયણો વેપાર બરોબર. અત્યારે ખાટલામાં છોકરો બેઠો છે અત્યારે.
સરપંચશ્રીને મેં ચાલુ ચાલુમાં મેં કોન્ટેક્ટ કર્યો, મહેન્દ્રસિંહ સરપંચશ્રીને મેં કોન્ટેક્ટ કર્યો કે વરસાદ
હા, તમે કેને પૂછીને પંચનામું કરીને કે ગોમના કેટલા કોણ વડીલો બોલાયા તમે?
એક
હા,
પિયુષ પિયુષ તમે બોલો, પિયુષ બોલો.
બધા કરવાના છે.
બોલ સરપંચશ્રીને ચાલુ વરસાદે મેં બહાર નીકળી આટલા આટલા પાણીની અંદર પોતાના ગામડાનું બધા ભરકાવ થઈ ગયો અને પોતાના ઘરેથી જ્યારે અમે કાઢ્યા એવી પરિસ્થિતિ સર્જાણી ત્યારે સરપંચ ગાડી લઈને આવ્યા.
અમે અમે કાઢ્યા.
વરસાદ થોડોક ધીમો રહ્યો, ફૂલ ચાલુ જ હતો પણ થોડુંક વચ્ચે બ્રેક દીધી એટલે પોતે આવ્યા. એટલે મેં કીધું આયાનું કોક સરપંચ કરાવો, કાં તો ચાવી હોય તો સ્કૂલમાં મોકલાવો, કાં કોક વ્યવસ્થા કરાવો. તો કે અમારી પાસે કોઈ અર્થવ્યવસ્થા હોતી બરાબર, સરપંચ કહે તો મેં કીધું તમને ટીડીઓ સાહેબે છે, ટીડીઓ સાહેબ એમ કહે છે, ટીડીઓ સાહેબ કહે કે અત્યારે સંચાલિત તમને સરપંચને સોંપેલી સત્તા હોય છે, કોઈ આમ નાગરિકને નથી હોતી કે સ્કૂલમાં રાખવા કે ક્યાં રાખવા હોય છે.
મેં ફોન કર્યો.
તો એવી રીતનો અમને જવાબ મળ્યો છે. પછીથી મેં એમને પૂછવામાં આવ્યું છે તો એ લોકો એમ કહે છે કે એ તો કે કેશ ડોલને મળવા પાત્ર નથી, પણ કોઈ સ્કૂલમાં રહેવા નથી. પણ સ્કૂલમાં રહેવા માટે સિચ્યુએશન કોને આપવું પડે? એ સરપંચને આપવું પડે કે તમે ત્યાં હેડો ગરકા પાણીમાં આટલા ડૂબી ગયા છો, આટલા ઘરમાં બેઠા છો, તો હું તમને પકડીને તમે સ્કૂલમાં સ્થળાંતર મૂકી શકું.
સ્કૂલમાં રહેવાય જ નહીં.
હા, તો
કેના પંચાયતમાં આવે ને, કેના અંદરમાં આવે એનું સાહેબ?
બરાબર, અમારી બોર્ડની અંદર સાત ઘર હતા પાણી
પંચાયતના અંદરમાં આવે ને. આ રહ્યા દેખો, ઉભા. હા, બોલવા જો મને તમે. શાળાની હોમે હોમે આ મારા ભાઈ છે પરવણસિંહ, એનું ખેતર છે, બરોબર. જોધા રબારીનું આખું કે ગરમી ચાર ચાર બોરીઓ છે, બાજરી ઉપર કોણ જતો, બરોબર. અમે ગાયો છોડાવવા જ્યાં ગાડી લઈને જ્યાં ગાડી ફસાઈ ગઈ, પછી ટ્રેક્ટર લઈને ગયા, બરોબર, તો ટ્રેક્ટર પહી ગયું, બરોબર. પછી દશા રબારીનું અમે દશાનું લોડર પહી ગયું મોય ગાયો ઢોકળો.
હા, એ વર્તાનો આયા હતા ટ્રેક્ટર.
અમે નેટ નેટ ગાડીઓ કેવી રીતે સ્થળાંતર કર્યું છે એ તમે વિચાર કરો ને, અને કોણ કરતું હતું સ્થળાંતર માટે કે પંચાયતની જવાબદારી કેના થ્રુ હતી ઈકો?
સાંભળો તો ખરી. આ બીજાની વાત નથી, મારે મુખની વાત છે. સરપંચના ગમનાની દુકાન છે, મેં કીધું રોડનો નાળો તોડાવો.
હા, અમે બધા હતા. ફોન ના સિત્તેર જણા અહીંયા
અમારા ઢોણિયા લાવે છે ડૂબમાં, લાવે પાછળ ઢોણિયા ડૂબમાં લાવે છે. બીજી વખત અહીંયા લાવે, અમે મસાતા સરપંચ અહીંયાથી આવ્યો, બીજી વખત હું આવ્યો છું. મેં કીધું મામલદારને તમે ડાયરેક્ટ ન તોડાવી કહો, મામલદારને ફોન કરો. ફોન કરીને કહો કે સાહેબ આ રીતે છે તો નાળો તોડો, પાણી એકદમ ના કરશે. હોમો જો પાછો આવ્યો જ નથી વળી, એ નજરે ભાળીને જોશે. આ પરિસ્થિતિ મને ઢાળિયામાં બેસીને જોશે, એનાથી હોં રાતમાં મેં પડ્યો, બીજે દી મેં પડ્યો.
એ ઓટોમેટિક કે રૂટ તૂટી જશે.
તો આવીને ભાળીને રાત હું બેસો તો એ ખાટલા ઉપર પાણી હેડે. હવે નમવાને એને શું કરવાનું?
તમારી વાત મોઢામાં છે. ખેડૂત કદાચ નહીં તોડવા દે એ આપણે માનીએ, ખેડૂત ન તોડવા દે, એની એ રોડ કદાચ ન તોડવા દે, એની અમારા સુધી આવે ને તો અમે એનું કરીએ. આ તળાવ હતું મીઠા વિચારણનું, એ ખેડૂત નતો તોડવા દેતો, એટલે ખેડૂતને નુકસાન થતું હતો, સો ટકા નતો તોડવા દેતો. બે ત્રણ દાડા ન તોડવા દીધું, અમો સુધી આવ્યું. અમે મામલતદારને કીધું ભાઈ અમારાથી નહીં તૂટી હવે, તમે આવી તોડો. કાલ રાતે તોડ્યું. એ તો બધાને નુકસાન નુકસાન થતું હોય તો કરવું પડે, આપણે જ નથી કરી શકતા, પણ કાયદાની
તળાવ મારા ખુદના ખેતરમાં મેં તળાવ તોડાયું, મેં ખુદે સાંભળો સાહેબ, મારા અને ધોધાના ખેતરમાં મેં તળાવ તોડીને પાણી મેં નખાયું હું
આ દોધાનામાં તો છે જ ને, મને ખબર.
બસ બસ, એક મીટિંગ ચાલુ છે, પર ફોન કરો.
મેં નખાયું પાણી હું અમારે, બરોબર.
હા, એ તો માણસાઈ કહેવાય, પણ બધાય નથી ખેડૂત એવા હતા.
હા, ભાઈ ની આયા છે, બોલાયા છે તલાટી સરપંચ તો પણ આવ્યો છે નહીં.
સરપંચને ખાલી આગળથી તમે હુકમ લો આ રીતે છે અને આ કરો તો એ નથી કરી તો એ ટાઈમે રોડ ઉપર પાણી જતું હતું.
એ કેવું પડે, આગળ કેવું પડે પછી. એટલે એ એમાં એવું હતું, એમાં એવું હશે, વરસાદ ને બે ત્રણ દાડા થયા ને ત્યાં નેટવર્ક નતું, એટલે કદાચ એને ફોન નહીં કર્યો હોય, બાકી
દૈયપ તમારે કેશડોલ લેવાના પાત્ર નથી. ચોખ્ખું તટકું તમારે મીડિયા વાળાને બોલાવવા આવે, ગમે એને બોલાવો, બરોબર. કેશડોલ તમારે દૈયપમાં
એને જે ચાલુ
જાણ કરી હોત તો થોત.
કોઈ નહીં મળે રૂપિયો.
આપણે સાંજે ચંદ્રગ્રહણ હતું, સવારના
ચોખ્ખું તટશે યાર.
બે ત્રણ દાડા
આ તલાટી સાહેબ અત્યારે કહે યાર,
અગિયાર અગિયાર વાગ્યા સુધી ફોન ચાલુ હતા, અગિયાર વાગ્યા કે ફોન બ્રેક થઈ
નહીં મળે.
એ તો હવે આપણે એમાં તો આપણે કોઈ કરી નથી
પછી બંધ થઈ ગયો.
એ તો કાંઈ નથી, એનું તો મને કહેતા નથી, પણ જ્યારે અમે રોડ તોડવાનું કીધું ને ત્યારે હકીકત
સાહેબ એક કામ કરો ને, ઓ રમભાઈ સાહેબ, બોલા પંચરને બોલાવો પાછો.
પંચર મેં કરાઈ છે.
અરે પણ તમે બોલાવો તો ખરી, અમે નતા પંચ મરી થોડી જાવ.
અરે મેં સ્કૂલ નું તમને કીધું તો ખરી યાર.
અરે પણ ક્યાં પંચ તમે બોલાવો અહીંયા ને બોલાવો અહીંયા, તો ખાલી સવાલ કરો, તમારાથી સવાલ કરો.
ગામમાં બેઠા હતા. મેં
હા બાપજી, બાપજી કહો તમે કઈ અગ્નિ છો?
એમને
શાળામાં નથી જો, પણ ગરમ શું છે એમાં હું એગ્રી છું કે શાળામાં નથી જો ગરમ શું છે?
તમારી વાત બી કોઈ નતા એટલે નથી.
બીજાની ઘરે રહ્યા છે. હા હા હું એગ્રી છું પૂરેપૂરો.
ના ના, અત્યારે પંચનામામાં
ના,
પરિસ્થિતિમાં અમને સરપંચે આલ્યો નથી, તંત્રએ નથી આલ્યો.
તો
તો મારો ઘર, જોધાભાઈ સુથારનું ઘર, બાપુ ઘર, એવા સાત ઘર પાણીની અંદર હતા સાહેબ.
અરે
અમે કોઈ સિચ્યુએશન નથી આપ્યું. અમે કઈ રીતના સ્કૂલમાં જઈએ?
એક મિનિટ, હું એમ કહું કે શાળામાં નથી રહ્યા છે, પણ બીજે રહ્યા છે એનું કઈ હા એમ.
આપણો અમને અત્યારે હાલની તારીખમાં
કેવા જો હભળો કેવા જો એકબીજાને એટલે ખબર પડે.
મારી વાત સાંભળો પહેલા.
બધું
અરે પણ બીજાની ઘર રહ્યા એ વાત તો હભળો.
બીજાની ઘરની વાત જ નથી, શાળાની વાત છે.
શાળામાં પાણી ભરેલું હતું.
શાળામાં
શાળામાં જ પાણી ભરેલું હતું.
તંત્ર ક્યાંને પાયા હતું?
શાળામાં ખુદ કીધું પાણી ભરેલું હતું, એ તો વાત કરો
ના ના, પણ કેના પાયે, કેના પાયે જવાબદારી કેના પાયે હતી? તમારા પાસે હતી? તમારા પાસે હતી? હા, તો તલાટી સાહેબ જવાબ દે ને કે તમે પંચ જવાબ દો. હા,
સાહેબે કીધું કે મેં કરાવી છે એમાં શું?
જીતા જીતાનો કોઈ ના આવે, જીતો કઈ દેખો ના.
હા, હભળો વાત.
અરે તો અમન કોક તો પાંચ જણા તમે દેખો કેટલા છો? છોકરો છોકરો તમે પંચ બનાવે, અમે શું નથી ગામમાં કોઈ? હે હા. કોઈને ખબર નથી. આ તો વોટ્સએપ માં આવ્યું તારે અમને ખબર પડી છે. તમે ડાયરેક્ટ ડાયરેક્ટ લખીને મેલી ગયો તો એમ થોડી આવી છે. આવડી મોટી પંચાયત છે, એને પંચવાળાને બોલાવો તમે એમ. બસ એક જ માંગણી છે અમારી. તમે
પંચવાળોના જવાબ મેં આપ્યા તમને, પછી પંચવાળો
અરે પણ તમે શું કામ જવાબ આપો? તો જવાબદારી પૂરી તમે લો.
મેં સહી કરાવી છે.
તમે કરાવી તો બોલાવો ને પણ અત્યારે.
મેં જે કરાવી વિધિ તમને તમારી જે રજૂઆત છે
પણ તમે તેને તેના પાસે કરાવી નામ ખાલી નામ કોણ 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 છે? કોણ કોણ? આ એક બાપજી મેં બોલાયા.
ભાઈ શાળા
ના ના, શાળામાં કેને રાખવાના હતા એની જવાબદારી કેના
વરસાદ ક્યારે આવ્યો?
આપણા હાથમાં નથી.
હે બાપજી તમારા હાથમાં હતી?
રાતે આવ્યો?
ના ના ના, ના.
રાતે કોઈ હોય અરે તાળું નથી. તાળાની ચાવી તોડીને અંદર મુકાય એવું
ના, ના, સાહેબ, દેખો. ના ના, તું કોણ મૂકશે? કોણ મૂકે?
સરપંચ જ કોઈ કર્યું જ નથી ને.
કોરોના ટાઈમમાં દેખો, અભળો અભળો, અમારે અભળો
બધા બોલો.
અમે સ્થળાંતર કર્યું તો આપણે કોરોના ટાઈમમાં બે શાળામાં, ગોળિયાની અને આર્યામાં, બરોબર. હું ખુદ પૂનામાં હું નોકરી કરતો હતો, બરોબર. વિવો ભૂરીઓ ગામનું સંભાળતો હતો, ડેપ્યુટી સરપંચ અમારે વિવો ભૂરીઓ, બરોબર, આખા ગામનું સંભાળ્યું. પછી મોબદ્દોન ને બીજું બધું સંભાળતા હતા. રાત દાડો એ રહી બેઠા ના રહ્યા. મંત્રી હાવ કોઈ નતો, કોઈ હોદ્દો નતો પડતો મંત્રી કરશન ભગત, આ બધા અમે બધા સેવા કાર્યમાં હતા. અહીંયાને બધાને કાર્ય આલેલું હતું. અત્યારે તમે કેને કાર્ય આલ્યું?
આવા ખરા સમયે સ્થળાંતરની જવાબદારી કોની પાસે?
હા, કેના પાયે જવાબદારી કેના પાયે હતી ઈ કો?
કરવું જ પડે ભાઈ, કામ કરવી જ પડે કામગીરી.
ના ના, પણ કોણ કોણ કરશે, કોને કરી અને કેના થ્રુ હતું બધું?
વરસાદ આવ્યો એ આપણને કોઈને ખબર હતી?
અરે વરસાદ તો સાહેબ કુદરતી છે, કોરોના કુદરતી હતો.
ના નહીં, કુદરતી હતું ને, કોરોના મહિનો ચાલ્યો હતો એને વરસાદ અચાનક આવ્યો.
પણ કે અરે પણ મહિનો નહીં, દોઢ મહિને બે વર્ષ ચાલ્યો છે કોરોના, એમ નથી કેતા.
તમારે જુઓ, તમારી રજૂઆત,
પણ કેના થ્રુ હતું, આખી જવાબદારી કેના ઉપર હતી ઈ કોણ તમે? સરપંચ ઉપર હતી ને, તો ફોન કરો તમે, કેના ઉપર જવાબદારી હતી આ?
તમારા અમને તો રજૂઆત આવે ને. તમે હજી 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 તમને કહું,
એ રજૂઆત કરો, અમે સહી કરવા તૈયાર.
તમે
હા,
કરો, હજી તમને કહું,
અમારે કેશ ડોલ દુએ આ ગોમને, આ રજૂ આ રજૂઆત છે કે નથી ભાઈ?
હા છે.
નકા અત્યારે તમે બે ગોમ કોઈ કેશ ડોલ લેવાના પાત્ર નથી. આ સાહેબ કહેરા છે, બરોબર. આના યાદીમાં ફેરફાર કર થતો હોય તો કહો.
આ સરપંચ કોઈ પણ
હા, પંચનામામાં તો અમે અત્યારે તમે પાંચ જણાની સો જણા સહી કરવા તૈયાર છે.
આપણે
અરે હું બારે બેઠો સરડા મળીને હજી.
આપણે પડી ગયા, આપણે મર્યાદા વાળો છે, બહુ બહુ દીકરી ઘરમાં હોતી હોય તો આપણે ઢાળિયા મોતા હતા, બરોબર, અલગ વાત છે. પછી મારું મકાન પડી છે, હું મારા ભાઈને કર્યું શાળાની અંદર એકદમ ચાલુ વરસાદમાં જાય નથી એકતો સાહેબ, બરોબર. આપણો એક વાત, એટલે આપણે એકબીજા એકબીજાની ઘરે આશરો લીધો છે સાહેબ, હકીકત છે, ભરાયેલ છે, એટલે થોડોક મર્યાદામાં
બીજો કોઈ રસ્તો કાઢો એમ.
હજી તમને
અમને થોડુંક
હજી રસ્તો કોક કાઢો એમ.
બીજો પ્રશ્ન આવશે. આ તો તમે કેશ ડોલ તમે હમણાં મને લખીને આપો, આપણે ઉપર રજૂઆત કરી.
હા હા કરો
હા, એમ તો અમે
બાકી હજી જુઓ, હજી તમને કહું, હું તો મારું જે અમને ઉપરથી જે સૂચના મળે ને ભાઈ, કેશ ડોલ જેને સ્કૂલમાં કે સરકારી શેલ્ટર હોમમાં આશરો લીધો હોય ને એને અમે આપી શકતા હોઈએ છીએ.
કરો, એ કરો, પ્રેમથી કહો છો, અમે કહો આપણે ગામના છે, શું એટલે કોઈ કોઈ વિદેશના છે, સાહેબને ખબર.
એ તો આપણા ગામમાં હતું નહીં. હવે તમે મને રજૂઆત કરી છે કે ભાઈ અમે સંબંધીઓના ઘરમાં ગયા હતા, સાંભળો, એ આપણે રજૂઆત કરીશું, એનો સર્વે થશે.
હા, સંબંધી પાડોશમાં ભાઈ ની ઘરે એમ.
તમે તારી યાદી બનાવી આપજો કે આટલા આટલા કુટુંબો હતા, આખું ગામ તો નતું ને.
ના, આખું ગામ મૂકીને
જે હોય તમે તાર જે હોય આખું ગામનું લખીને આપો તો મને કોઈ વાંધો નથી, જેટલા હોય એટલા લખીને આપજો. રહી વાત હજી બીજો એક આક્ષેપ કરશો તમે કાલ સવારે, એ સીધો મારા ઉપર થશે.
હા નહીં ના, બરોબર, તમે કહો જ નહીં.
આ તો તમે હજી કહો સરપંચ ઉપર, એ આક્ષેપ મારા ઉપર થશે. અત્યારે મકાને કોકનો પડ્યો હશે.
હા, પડ્યો.
અમારે.
પડ્યો હશે ને, પડ્યો હશે, એનો સર્વે આવશે, કાલે આવે ભલે પરમ દિવસ આવે.
પડ્યા છે ને,
ગોમના બે ત્રણ જણા ગઈ અને બધું ભેગું બતાવજો. અધિકારી જે સર્વે કરશે એને લાગશે એ કરશે, બહારની ટીમો હશે. એક વાત, હવે તમે પાછા પરમ દિવસ કહેશો કે ભાઈ આ તો ગોમમાં હવે કોઈ રહેતું નથી, ખેતરોનો સર્વે ખેતરોમાં પડી ગયું છે. અત્યારે અમને ખેતરોની કોઈ સૂચના મકાનની નથી. એટલે આ તમારી જાણ ખાતર, નકા વળી પાછા તમે કહેશો તમે બીજા પાંચ કરો, એટલે એ તમારે રજૂઆત કરી દેજો ઉપર, બરાબર?
અરે ગોમ ગોમ તલની વાત કરો છો સાહેબ, બરોબર?
કે ભાઈ અમારે ખેતરોમાં રહે છે, અમને આદેશ મળશે કરશે, બાકી ગોમતળનું એટલે સર્વે અમારે નથી કરવાનું, એ તમને કહું, અમારે સર્વે નથી કરવાનું.
અમારે દેખો
એન્જિનિયર મૂક્યા છે, કોઈ પાલનપુરના છે, કોઈ ડીસાના છે, બધા આવશે, પણ એની હારે આપણે ધડ કરો સારું ન લાગે, એટલે એ રજૂઆત તમે કરી દો.
પણ ના ના રજૂઆત સાહેબ કરશો પણ હા
પછી પ્લસ બીજી વાત તમે ઓપડો મારા, આપણે દહીપમાં, જોડિયાળીમાં, માવસરીમાં, ટડાવથી આ ગામડામાં બધામાં હતું તો હરખું જ. કોઈ નીચોણવાળામાં હશે એમાં પાણી ભરાણું છે, નો ડાઉટ, નથી ભરાણું એવું આપણે નથી કહેતા, પણ ત્યાં વસ્તુ તો એક જ હતી ને બધે. વરસાદ તો ઓછા વચ્ચે થોડોક હશે. હવે ત્યાં મારે આપવું હોય તો ઈયોની કોઈ પણ સ્કૂલમાં આશરો ન લેતા હોય, બધાય આપતા હોય, તો મારે મારી પર્સનલ સહિત એવું ન કહેવાય કે મારી સ્કૂલમાં આશરો લીધો છે. હે, એટલે અમારી અમુક મર્યાદા હોય. તમે ભલે ગોમ લેવલે તમારે સરપંચે એનાથી થતું કર્યું હોય ન કર્યું હોય, બે નંબરની વસ્તુ છે, પણ તમારા કોઈ સગા સંબંધી કરતા હોય નોકરી તો એની કોઈક મર્યાદા હોય. હું કોઈ બહાર નો નથી, તમને તમને ન મળે એમાં મને ફાયદો કોઈ થવાનો નથી.
એ તો તમારે ઘરથી થોડે દેવાના હોય, તમારે તો ઘરથી દેવાનું અને કોઈ નથી સરપંચ ને આમ અમને મળશે તો તમે
હે હા, મારા ઘરથી નથી, અને તમારે ન મળે એમાં મને ફાયદો નથી થવાનો, મળે એમાં કોઈ સરકારનું સરકારનું નુકસાન થઈ જવાનું નથી કદાચ બે પાંચ લાખ.
ના કોઈ નહીં.
જો મારી જે મર્યાદાઓ હતી એ મેં તમને કહી દીધી. હવે તમે એક લખી અને તાલુકામાં આપો, હું આપી દઈશ, પણ તમે રજૂઆત કરશો તો થોડું ગોમ લોકો કરે છે એવું થશે.
પણ હવે દેખો સાહેબ, હા વાંધો નહીં.
અને તમે તાર લખો. આ બાકી આ છે જો કેસ્ટોલમાં મજા નથી, કારણ કે અમારા હાથ બંધાય, અમે સાબિત ન કરી શકીએ કે આમણે તમારી ઘરે લીધો તો તમારે આમ નહીં કરે.
આ તમે એક વરે આ વાત હારી તમારી, ના ના
બાકી સ્કૂલમાં હોત તો બધાને આપો, એવું નથી કે આપણા વીસ ગામવાનું છે બધા.
અમારો ના ના
હા, અને વીસ ગામવાનું છે નીલ, આપણા એક ગામનું નથી.
બોલો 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 બોલો, તમે બોલો.
પણ સાહેબ વીસ કિલોમાં પાણી નહીં આવે તો આપણા પાસે પાણી આવે, વાતરો નો આવે ભેડા, ભેડા નો આવે કાવી, આ છ મહિને રેલો ફૂકાવાનો નથી, તમને ખબર છે ને મને ખબર છે.
આવીને દઈ. પણ મારા જો મીઠાવી આપણે કદાચ સ્કૂલ નથી ખોલે, મીઠાવી સ્કૂલ દિનેશભાઈ છે ત્યાંનું ચાવી આપી છે, ત્યાં પણ એક પણ માણસ નતું આવ્યું.
આ રેલો હળે ગેડેરો
રહી વાત મીઠાવી ચારણની, ત્યાં પણ એક નતું આવ્યું. આપણે તરત જ આચાર્યને ફોન કરીને કહી દઈએ કે આપણા જોડે કેટલા છે.
ખબર જ નથી લોકોને કે નિહાળમાં રેવરાય એવી નિહાળમાં રેવાય નહીં, લોકોને ખબર જ
જો ભાઈ એ ઈ તમને કહું, ખબર લોકોને ન હોય, લોકોને ન હોય, તમારા ગામના જે સરપંચ હોય, માજી સરપંચ હોય, એમને પંદરમો આપ્યો તો આશરો,
દેખો પણ ફોન કરી કરીને થાક્યા નથી તો આવતા. આ એક
આ પિયુષભાઈ કે
સત્તરમો આપ્યો
બે સરપંચ સાહેબ
મેં સરપંચ
તો, જો
બેઠા છે.
કીધું હતું પણ સરપંચ હતા જ નહીં સાહેબ.
પંદરમો આપ્યો તો આશરો પહેલી વખત હોય.
આ પિયુષભાઈ એમ કે છે કે મેં સરપંચને કીધું હતું.
હા, હોભળાય નહીં તો.
તોય નતા આયા.
અને દેખો આ હોભળો, અત્યારે સરપંચ તો હાજર નથી, તલાટી સાહેબ તમે તો અને છતાં તમે બરોબર હે, આખા ગામને પૂછ્યા વગર બીજું તમે કોઈ સર્વે ને બીજું કોઈ કરાવતા હોય, પાંચ જણા હરેક સમાજમાંથી લેવા પડશે. આ થોકું થડકું તમે અત્યારે લીધો છે ને, બે બે છોકરાને કોઈ આટલા આટલાના પંચનામા લીધો છે એની એડે.
તમારે
હા, થોકું કોણ ઈ દેખો સાહેબ, બરોબર હે.
ઈ તમને ઈ તમને કહું ભાઈ,
રજનાથભાઈ છે, એક મોં છું, બધી હરેક સમાજમાંથી એક એક જણો તમારે પૂછી પૂછીને કરવું પડશે પંચાયતને, બધા આખા ગામને ભેળું.
અમુક ભાઈ
આ વિરોધ છે મારો ચોખ્ખું થટ, મેનો વિરુદ્ધ મેન વિરુદ્ધ તો આરવા છે.
ના સો ટકા ભાઈ, હજી જુઓ દેખી.
કોઈને પૂછ્યું જ નથી ને તમે ડાયરેક્ટ ડાયરેક્ટ સહી કરીને ભલી કરી. હા,
ના, અરે ભલે
આખી પંચ આ તો અત્યારે હમણાં શરૂઆત થઈ છે દાદા.
ના ના, પૂછી પૂછી કરતા એવું કે છે.
આખું ફોન બધા આખા ગામને લઈને ભેળો હેડવું પડશે ચોખ્ખું થટ છે.
તમારે તમારે
હા, આ તકલીફ હોય પડી છે.
હવે પછી કોઈ કાર્ય આવે તો એની રજૂઆત છે ગામની એમ.
હા, કોઈ બી સર્વે કરો, કોઈ બી પાંચ જણા ગામના મેન હોય થોડા અહીંયા બોલાવજો.
જુઓ ભાઈ, અમુક વસ્તુ એવી અમુક વસ્તુ એવી હોય છે જે અમને આ સ્કૂલ વાળો હતો એટલે જ પાંચ જણાનો કર્યો, નહીતર હું પચાસ વર્ષ નાનો કરાવો હતો.
હા, બસ આરું આ વાત મેળવા હારું અમે કરો. પણ આવડો તમે કાળાનો છોકરો કેટલો છે હે દાદા?
મને જો કેવું હોત
તમે હતા ને ભેળા? કેમ હતા?
અત્યાર
શું વાત કરો? આવડો છોકરા સત્તર અઢાર વર્ષના છોકરાની તમે સહી લઈને પંચનામું કરીને મેલો કરો, વાત કરો તો. હા, એમ આ શું બધા મરી ગયા છે?
એમાં
કને ગામમાં ગાઢા નથી કોઈ?
એ ના ના
વાત કરો.
પંચનામાનું તો બધું ઠાકરો ઠાકરસિંહભાઈ રહ્યા.
હા, ઠાકોર રાતે રહ્યો આવે નહીં. સુરેન્દ્રસિંહભાઈ ફોન કરાયો મારા પાસે. ના સાહેબ, આ શું છે તો કેવું પડશે પંચાયત ને અમે કહો છો, તમને નથી કહેતા. હા
ગામની સંપત્તિ સાહેબ શું કહે છે?
હા
ગામની સંપત્તિ ગામ લઈને કામ કરો.
હા,
હજી તમને કહું છું, હજી તમને કહું છું, આ તમારે આટલા ઉભા છે ને, જુઓ હજી બે સર્વે આપવાનો છે.
હમ
તમે તારા ગોમ જ બેઠો, સરપંચ હોય કે ન હોય, તમે
અમારા સરપંચ જ છે અત્યારે, અમારે ઈ સરપંચ તો છે જ નહીં.
તમે હજી જુઓ,
હા,
હજી તમે પહોંચકો મને કહો કે રામભાઈ પાક ધોવાણ ને પાક નિષ્ફળ આપવાનો છે, તમે જે અધિકારી આવે એને કહી દેજો કે આટલા પંચો રાખો, તમે તમારા ગામના ત્રણ બે ત્રણ નામ આપી દેજો, આપી દેજો બરાબર.
બસ ઈ અમે અહીં આ આ સેધો કરશે આપે, બરોબર. આ સેધો તમારી રીતે નિષ્પક્ષ ઈ નહીં આવે કોઈ.
પછી સરપંચ તમારું જે હોય,
હા હા, બસ હા હા રહ્યા.
અરે તમે કહો ને,
વિશ્વાસ મેલ્યો કે
અમુક એવું હોય, ના ના, અમુક એવું હોય, અત્યારે હમણે કદાચ આવે કે ભાઈ તમારી પંચાયતમાં તમારી પંચાયત ઓફિસમાં કોઈ રેકર્ડ બેકર્ડ પલળ્યું છે કે નહીં, એમાં રિપોર્ટ કરો પંચનામું.
અમારે કોઈ સરપંચ ફરપંચ ની જરૂર નથી, નહીં આવે કદી, અમારે આ જ છે.
હવે એ તો મને જ ખબર હોય, એમાં હું તને પંચ રાખી શકું, ભાઈને રાખી શકું, એવામાં હું ગમે એ રાખું.
એ તો બરાબર.
હજી તમને કહું, હું એટલે મારી નોકરી વીસ વર્ષની થઈ, હું એનો છું, કોઈની રજે રજની મને ખબર છે, ચૂંટણી હમણાં તાજી થઈ છે, બધી મને ખબર છે, પણ સ્કૂલનું હતું ને એટલે પંચોમાં આપણે જે મળ્યા એને રાખે, બાકી ન રાખે. એ તમને કહું.
સાહેબ એ
બાકી તમે આક્ષેપ કરો મારા ઉપર કરી શકો, કારણ કે આપણે બધા ઘરના જ છીએ.
સાહેબ ના, હક તો બધાનો હક માંગવાની છે, પૂછવું તો પડે જ ને.
ના ના, અરે પણ કરવું જ પડે
હા, માંગ્યા વગર તો માય ના હાલે.
ભાઈ.
હા
તમે મને કહો છો ને એ આપણા વહીવટના ભાગરૂપે કહો છો, બહાર ગયા કશું હોય જ નહીં.
હા, હવે તેના પાસે મોંઘણી તેના પાસે તમારા પાસે કરી બરોબર.
મારે ના ના, લોકો કહેતા હશે કે આ મહેન્દ્રસિંહ તલાટી સાહેબ કેમ વાતો કરે છે, પણ એ તો વહીવટના ભાગરૂપે થાય. એવું મને કોઈ પેલું થાય નહીં, સંબંધો અલગ વસ્તુ.
હા, ઈ તો ઈ જ છે ને, બીજું આપણે તો આપથી તો કોઈ હોય નહીં.
હે,
રજૂઆત કરી કરો સાહેબ.
બાકી જુઓ, તમને હજી કહું, તમે ગોમનું ગોમનું હિત વિચારતા હોય ને ભાઈ, તમારે વિડીયો રેકોર્ડિંગ કરવું હોય તો કરજો, નકર એવું કઈ નથી.
ના ના સાહેબ,
ના ના, ભલે થયો.
અમુક વાતો હજી કદાચ અરે રેકોર્ડ એનો નથી ભાઈ, હું તમને અમુક વાતો મારા ઘર મેળા કહેતો હોય અને તમને ઘર મેળા અમુક વાતો કહેવાય નહીં.
એ તો ખોટો છે ને, ભલે એમ કરે.
મહેન્દ્રસિંહ, હજી કહું છું, તમે તાર અરજી કરજો. કોઈ સ્થળાંતર કર્યું હોય, સ્કૂલમાં તો નથી કર્યું તો વાત સાચી ને, એમાં આપણે ખોટા નથી. કોઈ સ્થળાંતર કર્યું હોય હજી અરજી કરજો. અને એવું કોઈ તથ્ય વગરનું પાંચ આવે, દસ આવે, પચાસ આવે, સો આવે, આખું ગોમ આવે તો કોઈ સરકારને વાંધો નથી, મને વાંધો નથી, બરાબર?
તમારે તો શું કહેવાનું, તમે તો અધિકારી છે.
પણ સાચું કરજો. એટલે આવ અત્યાર તો કેશ ડોલનો સર્વે, કેશ ડોલમાં મળી મળી બે હજાર રૂપિયા મળશે, પચીસો મળશે, પાંચ હજાર મળશે. પાંચ હજાર ખોટામાં કોઈની જિંદગી નીકળવાની નથી.
નથી, પણ સાહેબ ગરીબ ગરબું હોય ને એના સારું કરીને અમે કરાવું.
પણ બીજો ના હજી આગળ જઉં છું વાત, પણ બીજો જે સર્વે આવશે, ધારો કે આપણે હો નામ આપ્યો, હવે હોમાં સર્વેની બહારની ટીમ આવશે, એમાં એને લાગશે કે મારો હો તો નથી, ખરેખર તો આ ખોટું છે, દસ જ હતો કે ભલે પચાસ હતો, એવો ફેક તો તમે નામ જુગ આપજો તો બીજા સર્વેમાં અવિશ્વાસથી આપણને ન જુએ. તમે સમજ્યા ને, ગામને આખા ગામની જાત થાય. એનું કારણ છે તડાવ પછીના બધા ગામડામાં આવું છે ને, એટલે આપણે વધારે આપશો ને તો મળવાનું તો નથી, જે ઇફેક્ટેડ હશે એને મળશે. એ તો તમે જાણો છો હું જાણું છું. પણ પાક ધોવાણ આવે, મકાન સહાય આવે કે જમીન ધોવાણ આવે, આ બધા ખેડૂતોને લાગુ પડે. જમીન ધોવાણ તો મોટા ભાગના થયું હશે, પાક નિષ્ફળ મોટા ભાગનો થયો હશે, કદાચ સો માંથી નેવું ખેડૂતોને તો થયો હશે. બરાબર?
કેશ ડોલમાં સાહેબ, કેશ ડોલમાં તો
સર્વે આવે, આપણો આપણો ઈ આવે ને ત્યારે એને એવું ન થવું જોઈએ કે મારું દૈપ ગામમાં અમે ગયા હતા, પહેલો અમને ખરાબ. એમાં તમે જે આપો એ હું પહોંચાડું છું, તમારે રૂબરૂ આવવું હોય તો હું ભેગો આવીશ. એવું નથી મેં પંચના માર સહી કરી એટલે હું નહીં આવું. તમે તાર બે જણા આવજો, પાંચ જણા આવજો, હું પોતે આવીને કહીશ કે સાહેબ સ્કૂલમાં કોઈ સ્થળાંતર થયું નથી, પણ પાછળથી ગામવાળાએ કીધું કે ભાઈ એકબીજાના સંબંધીના ઘરે ગયું હતું, તો આમનું ટેસ્ટ ડોન જે બે હજાર પચીસો મળતી હોય એમ. એમાં તો કઈ ખરાબ હોય જ નહીં યાર, એમાં મારી ફરજ આવે છે.
બસ ઈ ઈ મોંઘણી છે અમારી. રેડી વાત સાહેબ.
બાકી મારે કોઈ ચૂંટણી જુઓ, મારા જે પાંચ ઉમેદવાર હતા ને, પીડી મારો મિત્ર છે, બાપુ મારા મિત્ર છે, બીજા બે લડ્યા હતા એ મારા. મારે એવું ન હોય કે સરપંચને પેલું કરો બીજાને, પણ આ તો વહીવટના ભાગરૂપી હોય એટલે આપણે બધા હારે
તમારે તો સાહેબ તમારે તો નિષ્પક્ષ છો તો મને ખબર છે. તમારે તો અત્યારે નહીં, હવે હાથ દાડા પર તમારે બદલી થાય બીજે થશે.
આ સંબંધો કાયમ રહેવાના છે, પણ ન કરાય.
અમુક વાતો ન કરાય.
એટલે જઈબને બરોબર, અને
આ તમે મને પૂછ્યું, તમે મને પૂછ્યું.
પંચનામામાં સરપંચની
પણ મારે આક્રમક થઈને જવાબ ના આપે, નકર આ બધા મોઢાનું ઓળખું છું. હું તમને કહું ભાઈ ચમ- પણ મારે
સરપંચની સહી ખોટી કરી છે.
ના સાહેબ, પણ
જે હોય સાચું કહેવાય.
સરપંચના
તમે
આને પણ અમે જવાબ કે ના ભાઈ મોંઘો તમારા પાસે મોંઘી.
એમાં મોંઘવા જ પડે યાર.
મોંઘવા જ પડે.
આવે છે.
હા.
વકીલ દ્વારા કોમ લીધું ને તો સરપંચની સહી સાચી નથી. સાકરે સાક્ષીમાં સાકરે કરી છે અને એના બાપની સહી સાકરે કરી છે.
અમે ઈ તો કરવા
આમાં રામભાઈ જેવું હતું ખબર? સહી તો અમે કરી, અમારે વિરુદ્ધ જો આમાં મારે ગામમાં સો જણા એવા આયા કે મારે મારે ખુદને વિરુદ્ધ છે કે તમે સહી છે નહીં.
એમાં એવું.
હા.
પણ તમને કહું છું ને, પંચોને પંચોને મેં કીધું, આ કીધું તમે સ્કૂલનું.
મને સ્કૂલનું ને મરણનું બે કીધું.
પંચોને તમે મહેરબાની કરી અત્યારે હવે કહું છું, આટલા
દેખો, સ્કૂલનું ને મરણનું બે જ કીધું, બીજું કોઈ નથી કીધું.
ભૂલ જ મોટી સરપંચ સત્તા અધિકારી છે. સરપંચ સરપંચ આખા ગામના સરપંચ ચૂંટીને લાવે, સરપંચને શું કાર્ય
આપણે મોઢે કેવા તૈયાર હવે કોઈ થાતું હોય તો કેસ દૂરવાળું કરો.
પંચોને જે હોય મેં કીધું ને કરી દે.
તમે થોડો સાથ આપો. આ તમે કીધું
સાહેબ, તમે કીધું ને આ બીજું કરીને કોક કેસ તો લાઈફમાં કરાવો. આ અમારે સહી આવી છે, અમારે થોડોક બધું થાય, પ્રોબ્લેમ થાય.
તમારી રીતે આયો ને દેખો સાહેબ, મારે ઘરમાં પાણી નથી.
મારે બધું ફ્રેન્ડ સર્કલ એ બધું વિરુદ્ધમાં પડે, મારે
અમે જેટલા બોલો
તમને કીધું, બધાને કીધું ભાઈ, હોભળ્યો ને પંચ જુઓ, અમુક ટાઈમે પંચોને હું કહું તમે કરવાના.
હા. હા.
અમે અમે જેટલા અત્યારે બોલવા આયા છો ને, અમારે ઘરમાં કોઈને ઘરે પાણી નથી.
સરપંચભાઈ લખાવશો રજૂ ના લખાવશો.
ના ના, કોકને ઘરે પાણી આવ્યું, અમારી ઘરે મારી ઘરે પાણી નથી આવ્યું. હુકમ તડકું મારે કોઈ કેશ ડોલની જરૂર નથી.
આપણે રત્નોની ધોની સરપંચ હતા, ખબર નથી. ભગવાને બાપુએ વહીવટ કર્યો હતો, એ બિચારા આ સરપંચને કોઈ ખબર નથી. તો તમે ડેપ્યુટી તરીકે હોદ્દો સંભાળીને કામ કરો. અમારે તો ગામમાં ભાવી અને સારું કામ થાય એવું કાર્ય કરો.
અમુક વહીવટની ભાગ, અમુક વહીવટના ભાગ આપણે કહીએ, ડેપ્યુટી કહીએ, આ રેકોર્ડિંગ નીકળ્યા ઘરની વાતો.
ભાઈ.